akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાત કાર્યક્રમની એકસો બાવીસમી કડીમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. નીતિ આયોગ ગવર્નિંગ કાઉન્સિલની બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દરેક રાજ્યમાં ઓછામાં ઓછું એક વિશ્વ કક્ષાનું પર્યટન સ્થળ વિકસાવવાનું આહ્વાન કર્યું. રશિયા, યુએઈ, બહેરીન અને જાપાનની મુલાકાતે ગયેલા સર્વપક્ષીય પ્રતિનિધિમંડળોએ આતંકવાદના તમામ સ્વરૂપો પ્રત્યે ભારતનો શૂન્ય સહિષ્ણુતાનો મજબૂત સંદેશ આપ્યો. કેન્દ્ર સરકારે કર્મચારી ભવિષ્ય નિધિ થાપણો પર આઠ પોઈન્ટ પચીસ ટકાના વ્યાજદરને મંજૂરી આપી અને જુનિયર વિશ્વકપ શૂટિંગ સ્પર્ધામાં ભારતની સંભવી શ્રવણ ક્ષીરસાગરે મહિલાઓની દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો બાવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યોને તમામ સુવિધાઓ અને માળખાગત સુવિધાઓ પૂરી પાડી વૈશ્વિક ધોરણો અનુસાર દરેક રાજ્યમાં ઓછામાં ઓછું એક પર્યટન સ્થળ વિકસાવવા જણાવ્યું છે. ગઈકાલે નવી દિલ્હીમાં નીતિ આયોગની સોમી ગવર્નિંગ કાઉન્સિલની બેઠકની અધ્યક્ષતા કરતા પ્રધાનમંત્રીએ એક રાજ્ય એક વૈશ્વિક સ્થળના વિચાર પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે આ પહેલ માત્ર પર્યટનને વેગ આપશે નહીં, પરંતુ પાડોશી શહેરોને પર્યટન સ્થળો તરીકે વિકસાવવામાં પણ મદદ કરશે. નીતિ આયોગ ગવર્નિંગ કાઉન્સિલની બેઠક દરમિયાન બધા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોએ ઓપરેશન સિંદૂર પર સશસ્ત્ર દળો પ્રત્યે સર્વસંમતિથી એકતા અને સમર્થન વ્યક્ત કર્યું હતું. પ્રધાનમંત્રી આવતીકાલથી બે દિવસના gujarat પ્રવાસે આવશે. મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી અસારવા સિવિલ હોસ્પિટલ પરિસરમાં અઢારસો બેડની આધુનિક હોસ્પિટલના નિર્માણનું ખાતમુહૂર્ત કરશે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે તૈયાર થયેલા કાર્ડિયાક સેન્ટરનું ઈ લોકાર્પણ કરશે. ગાંધીનગર ખાતે પ્રધાનમંત્રીનો બે કિલોમીટર સુધીનો રોડ શો પણ યોજાશે.
ગાંધીનગર પ્રવાસને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ગાંધીનગર ખાતે ત્રણ હજાર પોલીસનો બંદોબસ્ત ગોઠવાશે. પ્રધાનમંત્રીના પ્રવાસના route, Raj Bhavan road show route અને મહાત્મા મંદિર ખાતે બંદોબસ્ત રહેશે. આ બંદોબસ્તમાં દસ એસીપી સહિતના પોલીસ અધિકારીઓ ખડેપગે રહેશે. આતંકવાદ વિરુદ્ધ ભારતના ઓપરેશન સિંદૂર પર વૈશ્વિક રાજદ્વારી સંપર્ક સાધવા સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ વિદેશ વિવિધ દેશોના પ્રવાસે છે. જનતાદળ યુનાઇટેડના સાંસદ સંજય ઝાના નેતૃત્વમાં એક પ્રતિનિધિમંડળ ગઈકાલે સાંજે ટોક્યોથી દક્ષિણ કોરિયાના સિયોલ પહોંચ્યું છે. આ મુલાકાત ભારતના સિદ્ધાંત અને કોઈપણ સ્વરૂપમાં આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા રાખવાના સંકલ્પને વધુ મજબૂત બનાવશે. પ્રતિનિધિમંડળ દક્ષિણ કોરિયાના વિદેશ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ, રાષ્ટ્રીય સભાના પ્રતિનિધિઓ, અગ્રણી બુદ્ધિજીવીઓ અને મીડિયા પ્રતિનિધિઓને મળશે. ડીએમકે સાંસદ કનીમોઝીના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે ગઈકાલે મોસ્કોમાં ભારતીય દૂતાવાસમાં એક સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધિત કરી હતી. શ્રીમતી કનીમોઝીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે પાકિસ્તાનથી ભારતીય ક્ષેત્રમાં આવેલા આતંકવાદીઓએ પહેલગાંવ આતંકવાદી હુમલો કર્યો હતો. ભારતે હુમલોનો બદલો લીધો અને ખાતરી કરી કોઈ નાગરિકને નુકસાન ન થાય. પ્રતિનિધિમંડળે રશિયન પત્રકારો અને મીડિયા સંગઠનો સાથે પણ વાતચીત કરી હતી. શિવસેના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં સંયુક્ત આરબ અમીરાતનો પ્રવાસ પૂર્ણ કરી કોંગો પહોંચ્યું છે. આતંકવાદ સામેની લડાઈમાં ભારતને ટેકો આપવા બદલ પ્રતિનિધિમંડળે સંયુક્ત આરબ અમીરાતનો આભાર માન્યો હતો. ભાજપના સાંસદ બૈજયંત પાંડાના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ બહેરીન ગયું છે. બહેરીનમાં ભારતીય રાજદૂતે પ્રતિનિધિમંડળનું સ્વાગત કર્યું. આ પ્રતિનિધિમંડળ સરહદ પારના આતંકવાદ સામે ભારતના વલણને સ્પષ્ટ કરશે. ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં સાતમું પ્રતિનિધિમંડળ આજે Britain, France, Germany, European Union, Italy અને ડેનમાર્ક જશે. એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓ આજે દિલ્હીમાં સુશાસનના મુદ્દાઓ પર એક દિવસીય વિચાર મંથન સત્રમાં ભાગ લેશે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ પ્રધાનમંત્રી narendra modi આ બેઠકની અધ્યક્ષતા કરશે અને ભાજપ પ્રમુખ જેપી નડ્ડા, ગૃહમંત્રી amit shah અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ ચર્ચામાં ભાગ લેશે. આ અંગે વધુ માહિતી સાંભળીએ અમારા સંવાદદાતા તરફથી.
जनता पार्टी के सुशासन विभाग द्वारा आयोजित की जा रही है। बैठक के दौरान दो प्रमुख प्रस्ताव पारित किए जाएंगे। पहले प्रस्ताव में ऑपरेशन सिंदूर की सफलता के लिए भारतीय सशस्त्र बलों और प्रधानमंत्री narendra modi को बधाई दी जाएगी। दूसरे प्रस्ताव में आगामी जनगणना के दौरान जाति आधारित गणना के केंद्र सरकार के निर्णय का स्वागत किया जाएगा। इस सम्मेलन में एनडीए शासित राज्यों की श्रेष्ठ शासकीय प्रथाओं पर विचार विमर्श होगा। सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો.
કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કર્મચારી ભવિષ્ય નિધિ થાપણો પર આઠ પોઈન્ટ પચીસ ટકાના વ્યાજદરને મંજૂરી આપી છે. આ નિર્ણયને કારણે સમગ્ર ભારતમાં સાત કરોડથી વધુ પગારદાર કર્મચારીઓને ફાયદો થશે. આ દરની ભલામણ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટી દ્વારા આ વર્ષની શરૂઆતમાં કરવામાં આવી હતી. મંજૂર દર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી યથાવત છે, જ્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં તે આઠ પોઈન્ટ પંદર ટકા હતો. ઈપીએફઓએ નોંધપાત્ર કામગીરીમાં પ્રગતિ કરી છે, જેમાં ચાલુ નાણાકીય વર્ષમાં છ માર્ચ બે હજાર પચીસ સુધી બે પોઈન્ટ સોળ કરોડ ઓટો ક્લેમ સેટલમેન્ટનો રેકોર્ડ હાંસલ કરવામાં આવ્યો છે, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં નેવ્યાશી પોઈન્ટ બાવન લાખ હતો. યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું છે કે સરકાર દર વર્ષે પૂર્વોત્તરના આઠ રાજ્યોમાંથી કોઈ એકમાં ખેલો ઇન્ડિયા નોર્થ ઇસ્ટ ગેમ્સનું આયોજન કરશે. નવી દિલ્હીમાં Emerging North East Investor Summit બે હજાર પચીસને સંબોધતા તેમણે કહ્યું કે સરકાર અનેક પહેલ દ્વારા પ્રદેશમાં રમતગમત ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા માટે પ્રતિબદ્ધ છે. શ્રી માંડવિયાએ કહ્યું કે સરકાર દેશભરમાં એક વિશાળ પ્રતિભા ઓળખ અભિયાન શરૂ કરશે.
सेक्टर में आगे बढ़ रहे हैं। दूसरी ओर इंटरनेशनल टूर्नामेंट इंडिया में आयोजित हो, उसके लिए कॉमनवेल्थ और ओलंपिक जैसी गेम्स, उसके लिए तैयारी चल रही है। और दोस्तों, स्पोर्ट्स सेक्टर में भी हम आने वाले दिनों में बेस्ट परफॉर्मेंस करके इंडिया का नाम रोशन करेंगे, यानी कि इंडिया को अगले दस साल में हम एक से दस क्रम में लाएंगे और पच्चीस साल में एक से पांच क्रम में लाएंगे। उसके लिए जो भी करने की आवश्यकता है, इस दिशा में सरकार प्रयास कर रही है।
જુનિયર વિશ્વકપ શૂટિંગ સ્પર્ધામાં ભારતની સંભવી શ્રવણ ક્ષીરસાગરે મહિલાઓની દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. જર્મનીના સુહલમાં યોજાયેલી આ જ ઇવેન્ટમાં ભારતની ઓજસ્વી ઠાકુરે રજત ચંદ્રક જીત્યો છે. આ સ્પર્ધામાં ભારત બે સુવર્ણ, ત્રણ રજત અને ત્રણ કાંસ્ય સહિત કુલ આઠ ચંદ્રક સાથે મેડલ ટેલીમાં ટોચ પર છે. આઈપીએલમાં આજે Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે gujarat ટાઇટન્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. મેચ બપોરે સાડા ત્રણ વાગે શરૂ થશે. અન્ય મુકાબલામાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ સાંજે સાડા સાત વાગે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે ટકરાશે. દરમિયાન ગઈકાલે રાત્રે જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં દિલ્હી કેપિટલ્સે પંજાબ કિંગ્સને છ વિકેટે હરાવ્યું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિધિ ઉંધાડ.
આજના તમામ અખબારોએ કેરળમાં પ્રવેશેલા ચોમાસાના સમાચારને હેડલાઇન બનાવી છે. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, નવતપા પહેલા જ કેરળમાં ચોમાસાનો પ્રવેશ, ત્રણ દિવસમાં દેશનો ચાલીસ ટકા ભાગ આવરી લેશે. ગુજરાત સમાચારે પહેલા પાના પર લખે છે કે આનંદો આવરે વરસાદ, કેરળ કર્ણાટકથી ચોમાસાનો શુભારંભ. જ્યારે રમતગમતના પેજ ઉપર ઇંગ્લેન્ડના પ્રવાસ માટેની ટીમ ઇન્ડિયાની જાહેરાત, શુભમન ગિલને કમાન સોંપાઈ.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાત કાર્યક્રમની એકસો બાવીસમી કડીમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. રશિયા, યુએઈ, બહેરીન અને જાપાનની મુલાકાતે ગયેલા સર્વપક્ષીય પ્રતિનિધિમંડળોએ આતંકવાદના તમામ સ્વરૂપો પ્રત્યે ભારતનો શૂન્ય સહિષ્ણુતાનો મજબૂત સંદેશ આપ્યો. કેન્દ્ર સરકારે કર્મચારી ભવિષ્ય નિધિ થાપણો પર આઠ પોઈન્ટ પચીસ ટકાના વ્યાજ દરને મંજૂરી આપી અને જુનિયર વિશ્વકપ શૂટિંગ સ્પર્ધામાં ભારતની સંભવી શ્રવણ ક્ષીરસાગરે મહિલાઓની દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં સુવર્ણચંદ્રક જીત્યો. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.